વડોદરામાં ફરજિયાત હેલ્મેટના અમલમાં પંદર દિવસની રાહત. વડોદરામાં હજુ પંદર દિવસ હેલ્મેટ ફરજિયાત નહીં, પંદર દિવસ પોલીસ જનજાગૃતિ અભિયાન ચલાવશે. ફરજિયાત હેલ્મેટના નિયમમાં પંદર દિવસની રાહત. ત્રીસમી સપ્ટેમ્બર બાદ વડોદરામાં હેલ્મેટ ફરજિયાત રહેશે. વડોદરામાં હેલ્મેટ ફરજિયાત રહેવામાં પંદર દિવસની રાહત આપવામાં આવે છે. હજુ પંદર દિવસ સુધી હેલ્મેટ વડોદરામાં ફરજિયાત નહીં. પંદર દિવસ પોલીસ હજુ જનજાગૃતિ અભિયાન ચલાવશે અને પંદર દિવસ બાદ એટલે કે ત્રીસમી સપ્ટેમ્બર બાદ વડોદરામાં હેલ્મેટ ફરજિયાત રહેશે. વડોદરામાં હજુ પંદર દિવસ હેલ્મેટ ફરજિયાત નહીં, પંદર દિવસ પોલીસ જનજાગૃતિ અભિયાન ચલાવશે. ફરજિયાત હેલ્મેટના નિયમમાં પંદર દિવસની રાહત. ત્રીસમી સપ્ટેમ્બર બાદ વડોદરામાં હેલ્મેટ ફરજિયાત રહેશે. વડોદરામાં હેલ્મેટ ફરજિયાત રહેવામાં પંદર દિવસની રાહત આપવામાં આવે છે. હજુ પંદર દિવસ સુધી હેલ્મેટ વડોદરામાં ફરજિયાત નહીં. પંદર દિવસ પોલીસ હજુ જનજાગૃતિ અભિયાન ચલાવશે અને પંદર દિવસ બાદ એટલે કે ત્રીસમી સપ્ટેમ્બર બાદ વડોદરામાં હેલ્મેટ ફરજિયાત રહેશે.